હવે નારિયેળના ફોતરા ઉખાડી નાખી. હવે પગે લાગી લ્યો. એકમાંથી અનેક કરે ને એ ખેડૂત હો, કણમાંથી મણ કરવાવાળો ખેડૂત. તો ફેમિલી ખેડૂતની તો ફેમિલી 12 વાગી ગયા છે એક્ઝેક્ટ. હવે આપણે માપી છે, એ બન્યા રહેજો વિડીયોમાં. જાય એનો પડસાયો સામગ્રી બધી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. એક જ મિનિટની રાહ છે હવે. અને હવે આપણે જોવાનું એ છે કે ભાઈ આ પ્રયોગ કેટલો સાચો પડે છે અને કેટલો ખોટો પડે છે, આમાં કેટલું સાચું છે કેટલું ખોટું છે એ આપણે આ વર્ષ દરમિયાન જે વરસાદના રાઉન્ડ આવશે એ વરસાદ કેટલા ઇંચ આપણે જોવાનું છે. આજુ વખતે નોટિસ કરવાનું છે કે ભાઈ આ સાચું છે કે ખોટું. હું એમ નથી કહેતો કે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય મુરલીધર બધાને, અને ભગવાન મુરલીધર બધાને મજામાં જ રાખે. અને શરૂઆત કરી છે આજના નવા વ્લોગની. તો આજે અખાત્રીજ છે, તો અખાત્રીજની મારા દરેક ખેડૂત ભાઈઓને મારા તરફથી હાર્દિક શુભકામના. અને આપણે આજે ભૂમિપૂજન કરવાનું છે. છોકરી તૈયાર થઈ ગઈ છે, છોકરીને અહીંથી આપણે મુહૂર્ત કરવાનું છે. અને બપોરના 12 વાગે જે આપણે ઓલો વરસાદનો કેટલા ઇંચ પડશે એનો પ્રયોગ કરવાનો છે, જાણવાનું છે કે ભાઈ સાચું પડે ખોટું પડે છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો ફેમિલી. અને નવા આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં રહેલ બેલ આઇકોનને દબી દેજો, જેથી કરીને મારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને ચેનલને યાર સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો સારા લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. બાકી બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. તો ફેમિલી આપણે છે ને જો ધાર્મિક ગણેશ બાપાને આપણે સિંદૂરથી સિંદૂરવાળા કરે છે. ભાઈ હું ધાર્મિક આનાથી શું થાય કે પૂજન કરવાની હોય ને, તો ગણપતિનું પૂજન કરવાનું આપણે અખાત્રીજ છે એટલા માટે. તો ફેમિલી છે ને ભાઈ ગણપતિ બાપાને આપણે સિંદૂરવાળા કરે છે. આપણે હવે નારિયેળના ફોતરા ઉખાડી નાખી. તો આપણે અખાત્રીજના દિવસે ભૂમિપૂજનની સામગ્રી તૈયાર થઈ ગઈ છે, અગરબત્તી કરી લીધી છે. હવે ધાર્મિક એમાં બધી મારી એમાં હે ને, હા ભાઈ આમાં ચાંદલા કરી લે, હીરુને કરી દે, મને કરી દે, આ હોપારીમાં બધી કરી નાખ, હોપારીમાં દાણામાં અંબાક ન કર. બા હાલ હવે હીરુને કરી દે.
ધરતી માને પૈગે લાગી આપણે સૌ અને પ્રાર્થના કરી કે હે માં ધરતી, હે માં ભોમ, અમે તારા સંતાન સહી આખા વર્ષ દરમિયાન જે અમારાથી ભૂલચૂક થાય તે તમારા છોરું જાણી અને અમને માફ કરજો. અને આજે અખાત્રીજના દિવસે અમે તમારું તો ફેમિલી, આજે છે ને ભાઈ અખાત્રીજના દિવસ છે. અખાત્રીજના દિવસે આપણે માં ધરતી પાસે એવી પ્રાર્થના કરવાની છે, એવા આશીષ લેવાના છે કે હે માં ધરતી, આજના દિવસે અમે તમારું પૂજન કરી છે, બદલામાં તમારે અમને એ આશીષ આપો, એ આશીર્વાદ આપો કે આજના દિવસેથી મારા તમામ ખેડૂત ભાઈ, મારા તમામ કિસાન ભાઈ તમારી પાસે એ આશીર્વાદ માગે છે કે અમે જે વર્ષ દરમિયાન જે આ ચોમાસું નજીક આવે છે અને અમે જે આ બીજ વાવશું જે જમીનની અંદર, એ કણમાંથી મણ કરે એવી પ્રાર્થના કરવાની છે આપણે. અને આમ તો હે ને ભાઈ, અખાત્રીજના દિવસે બધા ખેડૂત મિત્રોને પૂજન કરવું જોઈએ, જો કે કરે જ છે બધાય, કારણ કે આજનો દિવસ છે ને ખેડૂત માટે સર્વશ્રેષ્ઠ દિવસ હોય છે, બહુ મહત્ત્વનો દિવસ હોય છે કે આજનો દિવસ છે ને, આજના દિવસે શુભ મુહૂર્ત કે આ કંઈ જોવાનું જ ના હોય. આજનો દિવસે બધા ચોકડિયા સારા જ હોય. અને આજે આપણે છે ને 5 દાણા આપણે ઘરની નાની છોકરીઓ હોય કે એના હાથે મુહૂર્ત કરી લેવાનું, જેથી કરીને આપણે છે ને ભાઈ આખું વર્ષ દરમિયાન એ છોકરીઓ વાવે એ બહુ શુભ કહેવાય કે એના શ્રીફળ વધારીને, જ્યાં મારી છોકરી શ્રીફળ વધારે છે ને નારિયેલ શીશા ધરે છે. તો આજના દિવસે છે ને ફેમિલી ભાઈ બહુ મહત્ત્વનો દિવસ હોય, જે અખાત્રીજનો દિવસ છે ને એમાં આપણે શુભ મુહૂર્ત કે કાંઈ તે કંઈ જોવાનું જ ન હોય. અને બધા કહે છે કે આજના દિવસે આપણે મુહૂર્ત કરીને તો એ બહુ સારું કહેવાય. બાકી તો બસ આપણે મા ધરતી પાસે આશીર્વાદ માગવાના છે કે અમને છે ને ભાઈ કણમાંથી મણ કરી દેજો. અને કણમાંથી મણ કરીને દે જ છે ભાઈ ખેડૂતને મા ધરતી, આપણી સાથે જ છે મા ધરતી. અને વરસાદમાં ધરતીને પ્રાર્થના કરી કે આવનારું વર્ષ તમામ ખેડૂત ભાઈઓ માટે બહુ સારું નીવડે, ખૂબ સારા વરસાદ કરાવે અને બધાય ખેડૂતને અઢળક ધન્ય પાકવે એવા આશીર્વાદ આપવામાં અમને. બસ એ સાથે આપણે આ પૂજા વિધિ પૂરી કરી અને જ્યાં મારી છોકરી પાસે હું પણ મુહૂર્ત કરાવી લીધું. ભૂમિપૂજનની વિધિ પૂરી થઈ ગઈ છે અને ખરેખર તો દરેક ખેડૂત ભાઈઓને છે ને ભાઈ ભૂમિપૂજન અખાત્રીજના દિવસે કરવું જોઈએ. તો આપ કિસાન ભાઈઓમાંથી કોને કોને ભૂમિપૂજન કરેલું કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હવે આપણે છે ને બપોરના 12 વાગે આપણે ઓલો પ્રયોગ કરવાનો છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જોજો કે ભાઈ આપણે શું એનું ટાર્ગેટ આવે છે, કેટલા ઇંચના શું આ તેને આપણે જોશું. તો પાછા મળશું બપોરના એક્ઝેક્ટ 12 વાગે, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. જય મુરલીધર ફેમિલી.
ફેમિલી, જો મેં કીધું એમાં આ ખેડૂત મિત્ર એ પણ છે ને, જેને આ ખેતરની અંદર સાહ નાખી દીધા છે. અને આજે જે અખાત્રીજ હતું ને, તો એનું ભૂમિપૂજન જો એને આ સાથીઓને સોપારીને રૂપિયાનો સિક્કો રાખીને કરી લીધેલો છે, કારણ કે ભાઈ અખાત્રીજનું બહુ મહત્ત્વ છે દરેક ખેડૂત માટે. તો બધાય પોતપોતાની વાડીએ આ રીતનું પૂજન કરતા જ હોય છે અને મુહૂર્ત કરતા જ હોય છે. તો ફેમિલી, અત્યારે અમે આવી ગયા છે ખુલ્લી જગ્યાની અંદર અને બપોરના 12માં 5ની વાર છે. આપ જોઈ શકો છો, 12માં 5ની વાર છે અને એક જેટ પરફેક્ટ 12 વાગે આપણે આ જો આવો તો ભાઈ નજીક, જો આ 2 ફૂટ હું તમને બતાવું, જો આપ જોઈ શકો છો, આ પરફેક્ટ 2 ફૂટ મેં સળિયો રાખી દીધો છે, બરાબર 2 ફૂટ સળિયો રાખી દીધો છે. આ એકદમ લેવલમાં જગ્યા છે અને આ એનો પડછાયો છે. આ પડછાયો હમણાં આપણે 12 વાગે ને એટલે આ પડછાયો માપવાનો છે અને હું તમને હમણાં બતાવી દઉં કે કહી દઉં કે કેટલો વરસાદ થાય, હું છે ને કેવી રીતનું છે, હમણાં તમને કહી દઉં. બન્યા રહેજો ફેમિલી વિડીયોમાં છેલ્લે સુધી. અને હા, નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજું કે આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલમાં આવતા રહો. દર પર ડે 5:30 મારા નવા નવા વિડીયો અપલોડ થશે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. ફેમિલી, બન્યા રહેજો વિડીયોમાં. 12માં હવે એક જ મિનિટની વાર છે, બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી. એક જ મિનિટની રાહ છે. હમણાં આપણે બધું તમને બતાવી દો જાય, એનો પડછાયો, સામગ્રી બધી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. એક જ મિનિટની રાહ છે હવે, બન્યા રહેજો ફેમિલી વિડીયોમાં. તો ફેમિલી, 12 વાગી ગયા છે એક જેટ, હવે આપણે માપી છે, એ બન્યા રહેજો વિડીયોમાં. કમ્પ્લીટ બરોબર જો અહીંયા રાખી દીધી છે, ટેપ અડાડી દીધી છે. તો ફેમિલી, 4 ઇંચ ને 3 દોરા છે, 4 ઇંચ 4.5 ઇંચ જેવું છે. આપ જોઈ શકો છો, 4.5 ઇંચ છે. તો ફેમિલી, આપણે જોયું 4.5 ઇંચનો પડછાયો થયો અખાત્રીજના દિવસે. પરફેક્ટ બપોરના 12 વાગે અમે માપ્યું હતું, 4.5 ઇંચનો પડછાયો થયો છે. તો એનો મતલબ આપણે એવું જાણવાનું કે 4.5 માહે 0 મારી દેવાનો, એટલે 45 ઇંચ વરસાદ થવાની શક્યતા છે આ વખતે ચોમાસાની અંદર. આ પ્રયોગ એમ કહે છે. અને પરેશ ગોસ્વામીનો વિડીયો પણ સાંજે 8:30 અપલોડ થશે, એમાં પણ આ પ્રયોગ એ મૂકશે. અને હવે આપણે જોવાનું એ છે કે ભાઈ આ પ્રયોગ કેટલો સાચો પડે છે અને કેટલો ખોટો પડે છે, આમાં કેટલું સાચું છે કેટલું ખોટું છે. એ આપણે આ વર્ષ દરમિયાન જે વરસાદના રાઉન્ડ આવશે એ વરસાદ કેટલા ઇંચ પડ્યો, કે દાખલા તરીકે પેલો વરસાદ આવ્યો કે 4 ઇંચનો રાઉન્ડ, બીજો વરસાદ 3 ઇંચનો રાઉન્ડ, તો બધાના ટોટલ મારી લેવાના, બધાના ઇંચ આપણે બુકની અંદર લખતા જવાના ટોટલ વરસાદ. અને પછી છેલ્લે આપણે સરવાળો મારવાનો કે ભાઈ વર્ષ દરમિયાન કેટલો ટોટલ થયો, કે જો ભાઈ આ પ્રમાણે 45 ઇંચ વરસાદ થવો જોઈએ, તો એ પ્રમાણે જો એ 45 ઇંચ વરસાદ થાય તો આપણે માનવાનું કે ભાઈ એકદમ સાચું છે. એમાં 2-5 ઇંચ આમ કે આમ થાય, એ કંઈ જોવાનું હોય, 2-5 વધારે થાય, 2-5 ઇંચ ઓછો થાય, પણ આપણે જોવાનું છે આજુ વખતે નોટિસ કરવાનું છે કે ભાઈ આ સાચું છે કે ખોટું. હું એમ નથી કહેતો કે 45 ઇંચ જ વરસાદ પડશે, પણ આ પ્રયોગ બધાય કરે છે. એના માધ્યમથી મેં જોયું યુટ્યુબના માધ્યમથી, પરેશ ગોસ્વામીના માધ્યમથી કે ભાઈ આ દર વર્ષે પ્રયોગ કરે છે, એમાં 5-6 ઇંચનો ફેરફાર રહે છે.
તો આપણે આજુ વખતે આ જાણવાનું છે અને જો સાચું પડે તો આ દર વર્ષે પછી આપણે આ પ્રયોગ કરવાનો છે. જય મુરલીધર મિત્રો, અને આજનો મારો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. પાછા મળશું આવતીકાલે 5:30. જો તમે મારા ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય મુરલીધર, જય મા મોગલ, રાધે રાધે.